ક્રાઇટેરિયાની અંદર બહાર, ક્રાઇટેરિયાની અંદર હોય વાંધો નહીં.
મારું મોઢું નથી આવ્યું ને?
ગુજરાતના બેરોજગાર યુવાનોનું જે વાસ્તવિક મોડલ જે છે એ વાસ્તવિક મોડલ આજે ફરી એક વખત સામે આવ્યું છે. જી હા, ભરૂચના અંકલેશ્વરમાં એક પ્રાઇવેટ કંપની દ્વારા વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલા, જેમાં અલગ અલગ અ, કહી શકાય કે પદો માટે એ વેકેન્સીમાં વેકેન્સી બહાર પાડવામાં આવેલી, જેમાં plant operator, supervisor, D C S, filter mechanical, આ પંદરથી વીસ જેટલા પદો હતા, જેના માટે વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલા અને હજારો યુવાનો એ પદો માટે અ, રોજગારી મેળવવા માટે ત્યાં ઉપસ્થિત થયા હતા. ત્યાં ઘણી બધી અવ્યવસ્થાઓ સર્જાણી અને ગુજરાતનું જે વાસ્તવિક મોડલ જે છે એ ફરી એક વખત સામે આવ્યું છે. કેમ કે જે બેનરો ઉપર, બજેટોમાં જે બણગા ફૂંકતી જે સરકાર છે અને મોટી મોટી વાતો કરે છે કે ગુજરાતના યુવાનોને અમે બેરોજ બેરોજગારમાંથી રો- રોજગારી આપીશું, પરંતુ જોવા જઈએ તો ગુજરાતના ઘણા બધા એવા શિક્ષિત બેરોજગારો છે, એને પણ હજી સુધી સરકાર રોજગારી આપી શકી નથી. અને જે સક્ષમ છે, જે તાલીમબદ્ધ છે, અ, જે સ્કિલ બેઝ બધી જ પ્રકારના અ, બાબતોથી અવગત છે, પરંતુ એને રોજગારી આપવામાં સંપૂર્ણ રીતે ગુજરાત રાજ્ય સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે. અને અત્યારે જ્યારે અ, કહી શકાય કે વોક ઇન ઇન્ટરવ્યુ હતા તો તેમાં અવ્યવસ્થા સર્જાણી અને ઘણા બધા યુવાનોને એનો હાલાકીનો સામનો પણ કરવો પડ્યો અને ગુજરાતનું જે વાસ્તવિક જે મોડલ જે છે અ, એનો પણ પરપોટો ફૂટી ગયો. કેમ કે અ, જે રાજ્ય સરકાર બજેટોમાં અને બેનરોમાં એ રીતે વાત કરે છે કે ગુજરાતના શિક્ષિત બેરોજગારો હોય એને અમે સરકારી રોજગારી આપીશું, પરંતુ એ સરકારી રોજગારીમાં આપવા પણ નિષ્ફળ રહી. ગુજરાતના જે અર્ધ શિક્ષિત છે તો એના માટે બિન સરકારી અથવા તો કહી શકાય કે અર્ધ સરકારી રોજગારી આપવાની પણ વાત કરી હતી, પરંતુ એમાં પણ જે રોજગાર મેળાઓ જે છે કે અન્ય રીતે જે રોજગારી આપવાના જે સાધનો છે એમાં પણ સંપૂર્ણ રીતે ગુજરાત સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે.